પાદરીયા ગુનેગાર હતા અને એ હાજર થયા પછી ગઈકાલે મારા ઉપર એમણે ગુનો દાખલ કરાવ્યો છે, તો એના માટે હું સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યો છું. મારી રજૂઆત એવી છે કે સાહેબ, આ ગુનેગાર છે એ નવ દિવસ ફરાર હોય અને આવીને સીધા police સ્ટેશને જામીન આપી દીધા અને મારી ઉપર ગુનો દાખલ કર્યો છે. અને હજી મને એવી દહેશત છે કે આ માણસ ગુના કરવામાં પંકાયેલ છે, જૂનો રીઢો ગુનેગાર માણસ છે અને હજી મારી ઉપર પણ હુમલો કરાવે એવી મને દહેશત તો નોંધાયા છે. પણ એનકેન પ્રકારે એ લોકોએ સંબંધો વગનો ઉપયોગ કરી અને એને રફે દફે કરી નાખેલા. સાહેબ, હું ગુનેગાર છું જ નહીં, મારી ઉપર તો ખાલી ષડયંત્ર કરવામાં આવ્યું છે. મને તો ત્યાં મારી ઉપર હુમલો કર્યો અને હવે મારી ઉપર ફરિયાદ કરી છે, બોગસ ફરિયાદ છે. હું ગુનેગાર છું જ નહીં, મારે કંઈ બીવાની જરૂર નથી. કાંઈ વાંધો નહીં, જો હું ગુનેગાર હઈશ તો મને બેસાડી દે, મને કાંઈ વાંધો નથી. હા હા, ધરપકડ કરવાની હોય તો હું હરી લઈશ.
જયંતિભાઈ, તમે પોલીસને ચોર કીધા છે.
police ચોર છે એવું છે નહીં, બધાય police સરખા નથી હોતા. મેં માત્ર ને માત્ર પીઆઈ પાદરીયા વિશે કીધું હતું. police ઉપર મને સો ટકા ભરોસો છે તો જ હું અત્યારે અહીં ઊભો હોય. સંબંધના દાવે ઘણી વખતે ખાતાના માણસ હોય અને થઈ શકતું એવું મારો અંદાજ છે. હું અત્યારે રજૂઆત કરવા આવ્યો છું. મને કહેશે તો હું હાજર થઈ જઈશ. મને જાણ કરવામાં નથી આવી, મને જાણ કરવામાં નથી આવી. કાલે મેં social media માં જોયું કે મારા વિરુદ્ધમાં આ ગુનેગાર પીઆઈ પાદરીયા સિંહની જેમ તાલુકા police સ્ટેશનમાં મોટું ટોળું લઈ અને હાજર થઈ અને એવી એન્ટ્રી નાખી અને એણે જે જાણે પોતે મોટો ડોન હોય એ રીતથી એણે તાલુકા police સ્ટેશનમાં શૂટિંગ કરી અને એને કોઈ ખોફ કે કોઈ બીક ન હોય એ રીતથી એણે જે કર્યું. એટલે મને રાતે જાણવા મળ્યું કે મારા વિરુદ્ધ ફરિયાદ થઈ છે. ખોડલધામમાં નરેશભાઈ અને પીઆઈ પાદરીયા અંગત છે એ હું બોલ્યો છું અને એ છે એ અત્યારે કહું છું, બીજું કાંઈ બોલ્યો નથી. મને માથામાં ઇન્જરીમાં સાત ટાંકા આવ્યા છે, એટલે હજી એ ટાંકા છે જ મારે. એનું ડ્રેસિંગ ડેઈલી હું કરાવું છું. હથિયાર હતું હતું ને હતું, મેં મારી નજરે જોયેલું છે. સીસી કે કેમેરા ખૂબ દૂર હતા, એના કારણે ક્લિયર દેખાતું નથી, પણ હથિયાર એને મને માર્યું ત્યાર પછી પણ એને પેન્ટના સાઈડના સાઈડમાં ભરાયું એ પણ મારું ધ્યાન હતું. એ મેં ફરિયાદ કરી છે, મેં ફરિયાદ કરી છે, હું સાચો છું એ વિષય પોલીસનો છે. મને police ઉપર ભરોસો છે કે મને ન્યાય મળશે.